લે છોકરા, દવા લાવવાની કીધી હતી, દવા લાવી તું?
હા, પણ મારા જોડે તો પૈસા હું દવા લાવું.
લે તું જા ગામમાં કોકના જોડે પૈસા ઉછીના લેતા ને દવા લેતા, હું મોદો પર ઠંડી વાય મને જબર.
હા, મને કોણ પૈસા આપણને જોઈએ છે? મારે આ તાજીને મને કંપનીમાં એ બધાને દવા કરી આલી.
એ તો બરોબર, પણ તું જા ગામમાં કોકના જોડે ઉછીના લેતા ને દવા લેતા માવલે જા.
તમે લઈ આવો, મને તો ના આપો પૈસા કોઈ.
હારું જા ને એક કોમ કર તું.
હા
અલ્યા પોપટલાલ, અ પોપટલાલ, બહાર આવજો, થોડું કોમ હતું.
એ ગફુરભાઈ, તમે શું કોમ હતું કયો?
500 રૂપિયા પડ્યા લાવો ને ઉછીના.
500 રૂપિયા કરવા તમારા તારે?
અરે મારા તાત્કાલિક બહાર જવાનું થયું હાલ જ.
500 તો નહીં પડ્યા હો આપણા ફાન,
જે હોય લાવો ને યાર, મારી ઇમરજન્સી યાર.
પણ 500 નહીં બહુ જ પડ્યા, એમાં હજુ બધું લાવવાનું છે શાકભાજીને.
હા હા, તો 200 લાવો યાર ફટોફટ.
હોવ, પણ હું પૈસા શાકભાજી એવું લાવે
એ તો પણ હું એકન જાઉં ને એટલે મને હાલ છે ને કોક પેરમડી નહીં હાલે, એટલે હું હાલ દઈ તમને.
એટલે હાની પેરમની.
એ તો બાર ગામ જાઉં ને પેરમડી કરશે ને મને કરે.
ઓહો, એટલે ગમે તો તમારે કરવાનો ને કાન અમારે રોધ્યા વગર રહેવાનું નહીં, પૈસા તમને આલી
એટલે અત્યારે હા હવાનો રોટલો પડ્યો ને ખાઈ લેજો તમે, તાર લાવો અત્યારે.
ના. અરે ઓલ્યા તમે હોય ગમે તો કરવા જાય કન હારું હારું ખો, અમે હોય કન હવાનો રોટલો લ્યો ખાઈએ એમ.
એટલે એકને યાર ખાવાનું નહીં, ખાલી આ તો જવું પડે એટલે
ચાલ હા, તે જઈને આવતા રહેજો. તારી હું કોમ બીજું મારું તો એ તો ક્યારે કે સાધન વાળાને કહેજો કે ઘેર જઈને હાલ દે હું.
પારો જોવો ને યાર. પણ સ્પેશિયલ નહીં જવાનું યાર, બસમાં જવાનું. હું બસ વાળો બાકી ના રાખે, સરકાર આપણા બાપની નહીં કોઈ.
એટલે પાછા ચેન ના હાલશો
હા, પાછા હોજે આવી પાછા.
હોજે ફાઇનલ બહુ જ પડ્યા.
ફાઇનલ ફાઇનલ. એ તો 200 રૂપિયામાં તો હું શેખ અમેરિકા જોઈને આવું ખબર.
હા, પણ પાછા હાલી જજો પા.
કશી વાંધો નહીં, આપી જાય.
હા,
હા કાકા, એને લઈ ગયા 200 રૂપિયા ને આપણે 2000ની દવા થા.
પણ એ તો લઈ જે 100 મહિના ત્યાં કહેજે 2000 રૂપિયા હાલે તો પછી પાછા હાલ દેવું આપણે.
2000 રૂપિયા એની જોડે હશે? તમારા જોડે 200 રૂપિયા માગી ગયા તો એની જોડે ચોક 2000 રૂપિયા હશે.
એ તો પણ એ દાન નતા, અત્યારે તો હશે જ હાલશી.
હા રેડો, હું પૂછતા આવું તો ખરી.
હવે પછી દવા લેતા આવજે.
હા ગફુરભા, હા ગફુરભા, ઘેર લાગતા નહીં. હા ગફુરભા, હા આવજો.
હા લ્યા, હું લાવ્યો છોકરા?
મા કાકા 200 રૂપિયા આપ્યા તા, કોઈ તમને યાદ?
તાર કાકા?
હા
ના, મને તો નહીં ખબર 200 રૂપિયા આપે હોય.
હું ના યાદ રહે, પણ મા કાકા જબ્બર મોદે થયા ત્રણ દાડાના. મને એમ કહું 2000 રૂપિયા આલો, કાકા મોદા થઈ ગયા મારા.
તો હું જો ડોક્ટર હું પણ તો 2000ની વાત કરી.
હોવે,
હાલ મારું ને તો 2 રૂપિયા નહીં મોટા મેલવા.
એ તો મને ખબર હતી તમારા જોડે એક પાયલી નહીં
એમ નહીં. આ તાર કાકાએ મને ચાલ 200 આલ્યા છે.
આપ્યા તા. મારા કાકાએ મને કીધું,
મન તો યાદ આવતું નહીં કદી જિંદગી મેં રૂપિયો લીધો હોય તાર કાકા જોડે. બોલ,
મારા કાકાએ એમ કીધું કે 200 રૂપિયા મેં આલેલા કે અત્યારે માગજે ને આપે કે 2000 રૂપિયા લેતા આવજે.
પૈસા તો હને છોકરા કે દવાખાના ના તો ના પાડું હો, એમાં એવા કોમમાં પણ પૈસા નહીં.
એવું એ તો ખબર હતી તમારા જોડે તો નહીં હોય.
જા ચોકથી સેટિંગ કરી લેજે.
સારું સારું ચાલો.
આ દવાખાને જવાનું જ હું આવ્યો તમે તાર.
હા હા.
ગફુરભાઈ તો ચોખ્ખી ના પાડી દીધી. હવે પૈસાનું સેટિંગ કેવી રીતના કરવું? એક તો કાકા વધારે મોડા થઈ જાય, ત્રણ દાડા તો ખાટલામાં ઊભા થયા નહીં, તો નહીં ત્રણ દાડા કાધું. ચોકથી તો પૈસાનું સેટિંગ તો કરવું પડશે, તો કાકો વધારે મોડા થઈ જાય. તો મફાજી ઊભા થઈ ગયો, એક કોમ પડ્યું બેહવાની અત્યારે ઉતાવળ જબ્બર.
એટલે આ છોકરા શું હતું? પણ બે તો ખરા હું કોમ પડી કેજો.
1000 રૂપિયાની જરૂર પડી, મારા કાકો જબ્બર મોડા થઈ ગયા, તે 1000 રૂપિયા જોવો.
એટલે હજાર જ માગ્યા, 10,000 માગ કર.
10,000 તો નહીં જોતા, મારે 1000 રૂપિયા જોવા. તમે મારે દવાખાને લઈ જવા મારા કાકા.
અલ્યા તને ખબર પડે અત્યારે ચોમાનું મંદુ ચાલે છે, મજૂરી બજૂરી ચાલે.
એ સાચી વાત હવે કોણ જોડે હવે નહીં. હું એ ગફુરભાઈના ઘેર જઈને આવ્યો, એટલે કે મારા જોડે નહીં.
હા તે અત્યારે કોઈ જોડે ના હોય એવી સિઝન જ ચાલે.
પણ મારા કાકો જબ્બર મોડા થઈ ગયા, ત્રણ દાડા તો અહીંયા કાતું નહીં.
તારા કાકાનું મોહલું કાઢીને તું પાવ પત્તે રમવા ના લઈ જતો હોય.
ના ના, હેલો મારા ઘેર હું બતાવું તો મારા કાકા ક્યાં મોડા થયા.
અલ્યા પણ છોકરા હું કહું ખબર હે?
હા,
અત્યારે જો કોઈ મારા જોડે આવક નહીં, અત્યારે કોઈ મજૂરી ચાલતી નહીં, તો પૈસા તો અહીં લાવવા.
એ સાચી વાત. અમારે મફાજી આમ તો ગમે તે કઈ પૈસા તો મારે કરવા પડશે.
હાલ તો નહીં, આમ તો આવક હોય તો તને હજારના 2000 રૂપિયા હાલ. પાછા ચોમાનું તો મજૂરી ચાલતી નહીં કે આવક કે કશું નહીં.
સારું યાર, હું બીજા કન જઉં તાન.
હા તમે જતા હો તો વાહમાં ફરો તો મળે તો.
હા
સાહેબ, તમે તો જલસા કરી દીધા હો.
મજા આવી જઈ હો ખરેખર.
આપણે તો જલસા જ કરવાની હ.
એમ નહીં, જિંદગી પહેલી વાર મેં મોજ કરી કરી ઘણી ખરી મોજ, પણ આજ જેવી નહીં મજા આવી.
હા અને મજા ના આવી?
મજા જઈ સાહેબ, મજા જઈ. તમે દારૂ જબરો લાયા.
તમે તો લગાવ લગાવ જુ આ પડ્યા જો.
ના, આપણે તો બિયર બહુ, એક ક્વાર્ટર બિયર બહુ હોય.
અલે આટલા બિયર એક બિયરમાં થઈ ગયા.
સાહેબ,
આમ હું આખો પી જાઉં તો કશું થઈ થતું ના.
નાસ્તો લાયો થારું તમને ના થાય, તમે રોજ પીવો હું કેવું
ના સાહેબ, ના સાહેબ, આખો ના પીએ કોઈ કાચનો.
જો આ વાઈટ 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 વોટકા આ પાઈ પેલું આવે ને.
હા,
એ વારી એ તો અમે બધું ખબર અમને, કારણ કે અમે તમારા ચેલા જ ખરા નું કેવું કદી.
ખબર પડે એમ તો. તમારા ચેલા મેં બધા દારૂ પીધો હો.
હા
સાહેબ, મને 2000 રૂપિયા હાલો, મારે બહુ જબ્બર જરૂર પડી છે, મારા કાકો મોડા થઈ ગયા.
અલ્યા, હા
અલ્યા મોદા હોવા થઈ ગયા,
સાહેબ જલ્દી.
તારા ઘેર લાવવો 2000 નો.
મરી જાય ને તો બારમું રાખજે, હું આયે અને મારા ચેલાને લઈને આયે.
મરી એ નહીં, મરી જાય
સાહેબ તમે સારું સારું બોલો યાર.
બે લાડવા ખાય હું બે.
ને એટલે બારમું દાળ ભાત ને લાડવા લાડવા ખાવા માટે પૂરી.
અને બટાકાનું શાક
ઓ સાહેબ આવું ના બોલશો, મારા કાકા હી એ રહ્યા.
એટલે તારો કાકો મરી જાય તો અમાર સાહેબ શું કરે? હે
એક આ કહેવાય છે કે મરી જાય તો બારમું રાખવાનું, તમે આવજો.
હા,
છે એ નહીં, ચેન મરી જાય એમ કેજી.
બારમા ને નહીં, મારા 2000 રૂપિયા દો. એટલે મારવાના નહીં યાર,
એટલે કામ કરવાનું.
સાહેબ, હા, બે લાડવા મારા ભાગના હોય, બે બાર મન દાર.
જીવાડવાના, દવાખાને લઈ જવાના.
અલે આજ મરી જાય તો હારું તાને, આપણો હજુ તો નાસ્તો કર્યો યાર.
સાહેબ આ કોને, આ કોને કેજો મને.
હા
એ મારા ચેલા હ.
સાહેબ ઉડાડી મેલું.
ચેલાને રિપેર એમ કહી દે ઈયોન.
એ ના કર.
સાહેબ, સાહેબ ઉડાડી મેલું અને હાથ તો ભાઈ
એ ઉભા રહો, ચમાયો ભાઈ તું કેજી પેલા.
ના ના ઉડાડો.
મારા 2000 રૂપિયા લેવાના, મારા કાકાને દવાખાને લઈ જવા.
2000 સાહેબ ઓના આપણે 2000 રૂપિયા આપી દઈએ.
હોવા, આ એ વાત સાચી.
શરત રાખશી શરત.
હા હા,
જો તારા
ગમે તે શરત હોય હું પૂરી કરે.
સાચું
હોય પરજી હોય પર પર
હા
ના કરું નહીં ના કોઈને મારી
નહીં પરવાનું નહીં,
તમે પરસ્યો.
ના નખાય યાર પૈસો માટે.
કોઈને મારી નહીં નાખવા, શાંતિ ઉભા રહી.
એક શરત, એક શરત રાખી, મારે નહીં.
હા,
એ એ ઉભો રે, ઉભો રે, એક શરત.
એક શરત રાખવાની હ.
જો તને 2000 રૂપિયા આપી અમે, આપણે એક પેકે મને 500 રૂપિયા આપીએ.
હા
હા હા, એક
એક પેક મારી 500 રૂપિયા.
હું 10 પેક મારી જાઉં, હું
અને પોચ પેક
પણ હું નહીં પીતો,
10 તાર
હા પૈસા લેવા છે તો દારૂ
હું નહીં પીતો,
તે બધું કરવું પડશે.
પીવો પડશે.
સાહેબ બાપાને બચાવે ને તો પીવો પડશે.
આ પેક પડ્યું, આ પેક ભરીને પીવાનું. એક પેક મારે ને તો 500 રૂપિયા આવશે.
બે પેક મારી તો 1000 રૂપિયા. એ વાત તો 4 પેક મારવા પડશે તો 2000 રૂપિયા.
1000 અને પોચ પેક માં કઈ ને 2000 રૂપિયા મળશે.
જેટલા પેક મારી એટલા પૈસા તારે.
પણ હું નહીં પીતો. પાણીનો બનાવ, પાણીનો અભ્યાસ પી લઉં.
પાણીનો ના બનાવ.
પાણી નો પીતા
પૈસા જોવા તારે તો પીવાનું ચાલુ કર.
હવે પૈસા તો જોવામાં જરૂર જ. ખરેખર મેં મારી જિંદગીમાં હોઠે દારૂ અડાડે નહીં કદી, અને મારે હવે મજબૂરીના મારે હવે મારે દારૂ પીવો પડશે.
બોલ પૈસા જોવા તારા પૈસા?
પૈસા તો જોવા.
કાકા જો
હા,
ખરેખર આપણે નથી પીવો એનો પાઈએ પૈસા જોવા
તમને નહીં હાલવાનું હવે.
પુણ્ય કરીએ, પુણ્ય ભગવાન આપણો પુણ્ય લાગશે.
પુણ્ય કરીએ. ચાલ પીવાનું ચાલુ કર,
કોઈ થાય જ નહીં.
ના હું પીવું છો.
કશું જ ના થાય. જો અમારી સીટ પી ગયા,
સાહેબ, સાહેબ અમારા જો
પીવાનું ચાલુ કર.
એટલે આ ગોડા
એ ના ગણાય યાર, ના ગણાય.
નહીં ગા, નહીં ગા, નહીં ગા.
આ તો બહુ કરુડો, હું નહીં પીવું.
હા તો પૈસા નહીં મળે.
ના
ચાલ જા હેટ ને કર.
તા કાકા, તા કાકા જતા રે, અમે લાડવા ખાવાનું.
તારો કાકો મરી ગયો અને વસ્તી વાતો કરશે.
ના, મા કાકા તો હું જીવું ને એટલી કલાક નહીં મરવા દઉં.
અને મરી જાય ને, મરી જાય તો વસ્તી વાતો કરશે કે છોકરાના લીધે બાપ મરી ગયો.
મરી ગયો. વાત સાચી.
ના, એવું નહીં થાય.
હા,
પીવાનું ચાલુ કર.
સાહેબ હું એક પેક મારું.
ના
શાબાશ. ચલો 500 પાસ.
500.
ચાલો 500.
બીજો
બીજો ફરિયાલો બીજો.
500 પાસ. તારું નામ હું?
મારું નામ પપ્પુ.
પપ્પુ પાસ હો ગયા. 500 પાસ.
હા,
ચાલો એ બીજો પેક તૈયાર છે.
પપ્પુ પાસ. કાકાના કિડનીના 500 રૂપિયા રે.
ચાલ પીવાનું ચાલુ કર. શાબાશ શાબાશ બેટા શાબાશ.
1000 થયા, 1000.
1000 રૂપિયા થયા.
બીજું ફરિયાલો બીજું.
બોલ લેવાના બીજા પૈસા?
એ થઈ ગયો લાગો
થઈ ગયો લે પપ્પુ પાસ થઈ ગયો. પૈસા પૈસા લેવાના પૈસા. ચાલ હેડ ચાલુ કર.
એ
એ
આરી વાત.
આ હવે દેખાતું નહીં વાના.
બીજા બીજા 500
શાબાશ.
1500 થયા,
પાસ.
તો ત્યાં 1500.
15.
એટલે ઓ પોપટલાલ,
હા જનાબા,
તમને મટ્યું કે ના મટ્યું?
મટ્યું તો જનાબા, હજુ મટ્યું તો નહીં. બે
અને છોકરાને મટી ગયું કે હાથે કોઈક ફ્રેક્ચર થઈ ગયું?
એ છોકરો તો કઈ નો પૈસા લેવા ગયો.
હા,
મારે હું પાણી ભરલાવ તમારો.
એ તમે મોદા નતા તો ફટ લઈને ખાટલામાં ઉભા થઈ જાય. બે દાડે તો તમે એમ કહે કે ખાટલામાં ઉભો નહીં થઈ તો હું.
એટલે જનાબા,
હા, તમે નાટક તો નહીં કરતા ને ખાટલામાં પડ્યા પડ્યા?
મન તો કોઈ લાગતું જ નહીં કોઈ થયું હોય એવું.
કોઈ નહીં થયું તો ભાઈ હુઈ ચમ રહ્યા હતા તમે?
ના ખબર નહીં, પણ હું ખાટલામાં ઉભો નતો થતો, પણ હાલ તમારે પાણી ભરી આલવાનું કીધું એટલે તરત ઊભો થઈ ગયો.
તો ભગવાન આયા, તમે તો મટી ગયું તને ડાયરેક્ટ. અને તમે પપ્પુ જો ગયો?
પપ્પુ દવા લેવા પૈસા લેવા મેકલ્યો કઈ તે કે શેઠ જોડે જ્યો તો લેવા આપણે જઈએ, હવે પૈસાની જરૂર નહીં, લઈ આવીએ.
હા, શેઠ જોડે કામ મોકલે? પેલા માર જોડે મોકલે, પૈસા ના આવજે હું તમને.
પછી કઈ લેવા પૈસા મેકલ્યો તો કે શેઠ જોડે જે એવું મને વાત મળી હતી.
તમે ગોડા આવો પપ્પુને તમે મારા જોડે મોકલ્યા, હું ફટ દઈને પૈસા કાઢીને ના લેવા.
તો
અમે તમે ક્યાં દાડ મેં ના પાડી પૈસા નહીં, તો દવાખાનું હતું ને તમારા ઘેર.
વાત તો તમારી જનાપા સાચી, પણ મારા પેલા ગફુરભા જોડે પૈસા લેવાના હતા ને તો ઈકન મેકલ્યો તો પપ્પુ, પણ મને એવું સપનું આવ્યું કે પપ્પુ શેઠ જોડે પૈસા લેવા જ્યો.
હા, પપ્પુ શેઠ જોડે પૈસા લેવા જાવ. આવા છો તમારે પૈસાની જરૂર હતી, પપ્પુને મોકલ્યો તાર.
હો હવે જરૂર તો નહીં લેવા તા, પપ્પુ પાછો લેતા આવીએ આપણે.
હા, મટી ગયું. હવે લેરો લેતા આવીએ. હાલ ખોટા પૈસા લઈને આવે વાપરો.
હવે લેવાનો.
શાબાશ શાબાશ.
હા,
1500 થયા, 1500.
તારા કાકાની જિંદગી તારા હાથમાં.
એ તું કરી મેલ દે.
હા,
આપો.
નહીં આલો મને.
હે,
પીવા દે, પીવા દે.
શાબાશ પપ્પુ, શાબાશ. આ નાગણા યાર, નાગણા.
આ પણ પેક નહીં, આખો હોલ હાથમાં લીધો, શું કરવાનું?
એ વાત સાચી. શાબાશ
એટલે આમાં ઓલે બાકી રહ્યા.
હે,
શાબાશ શાબાશ.
એટલે સાહેબ આપ
વેરી ગુડ. ખાલી કરી નાખ્યો.
મને આપણે પીવું 2000 છે સાહેબ, હાલ દે તાર 2000.
2000 થયા. વાહ,
ભૂરિયા, આપણે બેન મોસે મારવાની આ તો.
હા રહ્યો ને, આ રહ્યો, ચાલશે આપણો.
એ તો મને મેકાય, બહુ મેકાય, વાઈટ જ પીવું.
એ લે તારા 4000 રૂપિયા.
ના
આ ચાર નહીં, બે ચાર પેક માર્યા.
2500 જ આપવાના. આપો જે તમારે આપવા હોય એ.
લ્યો, 2000 રૂપિયા પકડ, ગણી લે.
બરાબર.
અરે ભૂરિયા, સારું કરી દઈએ.
આવું ના કરશો ગરીબ નો.
એટલે તે કઈ વાતના પૈસા લીધા?
પીવાના.
દારૂ પીવાના પૈસા લીધા. પણ દારૂના પૈસા કને આપ્યા સાહેબ?
મારા ચેલાની.
અમે આપ્યા. એટલે દારૂના પૈસા તો મારે લેવા જ પડે ને કાયદેસર.
તમારો સાહેબ ને બેનો વ્યવહાર સાચો, પણ અમારો વ્યવહાર અલગ.
ચલો, તમારો વ્યવહાર પતી ગયો, મારો વ્યવહાર પતી ગયો.
એ ઉપરો હેડો, ઉપરો ઘેર ઉપરો.
ચલ હેડ નેકળ. આપણે પૈસા. ચલો.
આપણે વાલનું થઈ ગયું.
કાકી બોટલ જ પૂરી, દારૂ નહીં પૂરી.
દારૂ નહીં બોલ્યો.
અરે ભૂરિયા
એવો દારૂ પીવડાયો.
આપણે દારૂ આ પીધો એના પૈસે પીધો.
ચાલો આપણે આ ચાલુ કરો હેડો.
હા, એ ચાલુ કરો લ્યો તમે.
એ બેટા, ક્યાંથી આવ્યો?
પૈસા લેવા.
પૈસા લેવા લાયો? પૈસા કેમ નહીં લાવ્યો?
ના
હેડ હું લાવ.
તો તું ભિખારી, તું મને પૈસા અપાય?
હા, હું હો ભિખારી રહ્યો, પણ હું તને પૈસા લાવું.
ચોથી તું પૈસા આલે, મને મારા શેઠે નહીં આપ્યા.
તું ચા ગયો તો?
હું પૈસા લેવા શેઠ જોડે.
હેડ તો કઈ શેઠ બતા, હેડ હું આવું હંગાત.
લે.
હેડ.
અને એક તો લાવો મારા ઓલે.
થઈ ગયા ભૂરિયા.
થોડું થોડું પીવો. એ માપો માપ.
અલ્યા બીજો આવ્યો.
ઓય, હમણાં પૈસા દે, આ છોકરાના પૈસા આપી દે.
એ તો ભાઈ હે ને બે તો ભાઈ ભીખ માગતો એમ ભીખ માગતો રે ભાઈ, ભાઈ પૈસા લે ભીખ.
ખાલી તને ગામમાં પૈસા મળે, લોટ મળે, અહીંયા કોઈ ના મળે, અહીં તો દારૂ મળે.
અહીંયા ખાલી પેક જ. ભૂરિયા ભૂરિયા
કયા જોડે પૈસા?
ભૂરિયા ભૂરિયા
એ
ભૂરિયા.
લઈ લે પૈસા, છોકરા લઈ લે. નેકર આઈ ગયા પૈસા.
હા
તારા બાપા તું દવા કરાવે જલ્દી ફટાફટ હેડ.
હારું.
લે
લેવા પોપટલાલ, લેવા ને પેલા પૈસા ખાવા ખોટા લઈને આવશે, લોચો પડશે, પૈસા એવું કરવા આવે.
ઓ જનાબા ઉતારા.
એટલે પપ્પુ પૈસા લાવ્યો, પૈસા લાવ્યો
લે પપ્પુ, લાયો પૈસા લાયો?
હા, પૈસા તો લાયો, પણ મારા અંગાત એક ભિખારી હતો અને મારા શેઠે પૈસા નતા આલ્યા અને એ ભિખારીએ મને અપાયા અને મારે ઈયોન.
હા હા, ભિખારી હે
હોવે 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 હોવે.
ખાલી પૈસા લાવ.
જનાબા.
હા.
શાંતિ.
અલે ભાઈ, મારા જોડે તો કશું નહીં. આમ આગળ જા તો કોક કોક હાલશે તને, કોક હોય તો. મારા જોડે જ કોઈ નહીં, હું તને હાલું કે?
તમારે જોડે કોઈ હદ નહીં?
કશું નહીં હોય, ત્રણ દાડે મોદો પડ્યો, પૂછે પીટે એમને એમ ખાટલા મૂવી રહ્યો, હું લાવું કે તને, હું હાલું?
તો હું માગી લઈને આવ્યો ને, મેં તમને હું તમને આલું ખાવાનું હોય લોટ ને એવું લાવ્યો, હું તમને આલું.
તો તો વળી તારા જેવો ભગવાન એ નહીં, પણ ઊભું થઈને લેવાય કોણ જાય તો ઘરમાં?
જો આટો તમને આલું.
પણ એક તો મેલવાય જવાનું. આ
તમે ઊંઘા, હું મેલી આવું જઈ.
હારું મેલ લેતા લેતા મારા જેવો તો ભગવાન નહીં.
હા,
આ એક તો આ છોકરો શીખર કેટલા જેવો દવા લેવા. એક તો આ છોકરો શીખર છે નો જ પૈસા લેવા ગયો, કેટલો રહ્યો શીખર.
તમે ચિંતા ના કરશો, તમારો છોકરો રહ્યો ને એ શેઠ જોઈ પૈસા લેવા ગયો, એ પણ આવી જશે તમારા જોડે હમણાં આવશે.
દવા લેવા.
હા, હું જવું. ભિક્ષાંદો ભિક્ષાંદો.
હા પોપટલાલ, હા, એ ભિખારી નહીં, સાક્ષાત ભગવાન હતા. જેનું કોઈ ના હોય ને એનો ભગવાન તો હોય જ હો.
સાચી વાત હો જરા, સાચી વાત,
એટલે તો કહેવાય કે ભોળાનો ભગવાન હોય.
સાચી વાત.
બધાને ભગવાન હોય પણ ભોળાનો પહેલો ભગવાન હોય. લે હાલો.
આવો લે બાબુ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું, જીજે તું, જીજે.